રાજપીપળાથી ડેડીયાપાડા, સાગબારા અને મહારાષ્ટ્રની જોડતો હાઇવે નંબર 65 પસાર થાય છે. ત્યાં ભરૂચ જિલ્લાના મોવીના યાલ ગામ પાસે ગળનાળાનું 2 વર્ષ પહેલા ટેમ્પરરી કામ કરેલ હતું અને એ હાલ એક જ વરસાદમાં તૂટી ગયેલ છે, જેના કારણે ડેડીયાપાડા અને સાગબારાથી રાજપીપળા જિલ્લા મથકોમાં જતા લોકોને વહીવટી કામોમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. આ સિવાય પણ વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને ખેડૂતોને પણ તંત્રની આ ભૂલના કારણે ખૂબ જ તકલીફ પડી રહી છે. હકીકતમાં આ નાળું ભરૂચમાં આવેલ છે અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા દુનિયાને ઉથલપાથલ કરવાની તાકાત છે એવી વાતો કરે છે. આજે ટ્રિપલ એન્જિનની સરકારના બધા દાવા ખોટા પડી રહ્યા છે. ભાજપના સાંસદો અને નેતાઓ ફક્ત મોટી મોટી વાતો કરે છે અને જનતાને મૂર્ખ બનાવી પોતાની વાહવાહી મેળવી રહ્યા છે, પરંતુ જનતા હાલ ત્રાહિમામ પોકારી ઉઠી છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો વિકાસ થયો નથી અને બીજેપી સરકાર વિકાસ ગુજરાત મોડેલના નામે આખા દેશમાં મોટી મોટી વાતો કરો છે. Deepak Jagtap, News 14, Narmada.
State highway number 65 જે મહારાષ્ટ્રને જોડતો હતો, એનું જે કામ ચલાવ પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે, જેના કારણે ડેડીયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય ફરી શરૂ થઈ ગયો છે. આ જ નાળું, આ જ પુલ ગયા વર્ષે આ જ સમયે ધોવાણ થયું હતું. અમે ગુજરાત સરકારને પણ ધ્યાન દોર્યું અને જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ધ્યાન દોર્યું હતું. જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ અમે આવેદનપત્ર પણ એ નાળાને લઈને આપ્યા છે, છતાં વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે. આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવવું હોય કે કાં તો બરોડા, ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના 30 કિલોમીટર ફરીને, ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે. ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે, એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે, અમારી ડબલ એન્જિનની સરકાર છે, તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું, વહીવટી તંત્રએ શું કર્યું? આટલી બધી લોકોને હાલાકી પડે છે, વહીવટી તંત્રને હાલાકી પડે છે, નોકરિયાત વર્ગ હોય વિદ્યાર્થીઓને હાલાકી પડે છે, અને તમારી સરકાર એક વર્ષ સુધી એક પુલના મંજૂર કરીને બનાવી શકતી હોય, જે સરકારની આ વિસ્તારના લોકો સાથે થતી અન્યાયની જે રીત છે એ છતી થાય છે. અમે આગળ પણ ઘણીવાર સરકાર અને જિલ્લા વહીવટી તંત્રમાં રજૂઆત કરી, છતાં એમણે ધ્યાન નથી આપ્યું. એમની બેદરકારી આ છતી થઈ છે. ત્યારે આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે, આંદોલન ધરણા પણ કરવા પડશે, 56 નંબર નેશનલ હાઈવે પર તો કરીશું, પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્રએ કર્યો છે, જે અમે હવે ચલાવવાના નથી.
આ તમારો વિસ્તાર છે તો આપણે ડેડીયાપાડા સાગબારાના કેટલા ગામોને અસર થશે?
જે પુલ તૂટી ગયો છે ભરૂચ જિલ્લામાં આવે છે અને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, પણ ડેડીયાપાડા અને સાગબારાના લોકોને જિલ્લાને જોડતો આ મુખ્ય રસ્તો છે, પાટનગરને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે. ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે. મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને કહેવું છે, તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો, તો તમારાથી એક પુલ નથી મંજૂર થઈ શકતો? અમે કેટલી રજૂઆતો કરી, કેટલી ધરણા આંદોલનો કરીએ, છતાં તમારા પેટનું પાણી નથી હલતું. એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે. ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી. આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું.
ડેડીયાપાડા સાગબારાના કેટલા ગામોને અસર થશે?
ડેડીયાપાડા સાગબારાના 259 ગામોને આ સીધી અસર છે અને મહારાષ્ટ્રને જોડતો આ રસ્તો છે, સ્ટેટ હાઈવે 65 નંબર છે, છતાં સરકાર ગંભીર નથી. સરકારને માત્ર એમના સરકારી પ્રોજેક્ટો રાતોરાત મંજૂર કરી દેવા છે અને ગરીબ જનતાના આવવા જવા માટે એમના રોજિંદા ઉપયોગ માટેના રસ્તામાં રસ નથી એવું અમને લાગે છે.
સર, અગાઉ એવું થયું હતું કે જે એજન્સીએ ડેડિયાપાડાથી મોવી સુધીનો રસ્તો બનાવ્યો હતો અને એને એ ગ્રેસ પીરિયડમાં હતો કે રિપેરિંગ એ જ કંપનીએ કરવું પડે એવું હતું, એટલે તંત્રએ ડાયવર્ઝનનું જાહેરનામું પાડીને આ વસ્તુ અગાઉ ઠેલી નાખી જેવું લાગે છે.
અમે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન મંત્રીશ્રીને કીધું, અગાઉ જિલ્લા સંકલનમાં રજૂઆત કરી, સીએમ સાહેબને અમે મળ્યા. અમે કીધું કે આટલી બધી જનતા, 259 ગામોની જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે, પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે, છતાં કોઈ ગંભીરતા સરકારે કે અહીંના ચૂંટાયેલા નેતાઓએ કે વહીવટી તંત્રએ લીધું નથી. ત્યારે આજે 260 ગામની જનતાએ હવે જિલ્લા મથકે આવવા માટે અમારે 30 કિલોમીટર ફરીને આવવું પડશે. અમારે બરોડા, ગાંધીનગર કે અમદાવાદ જવા માટે 30 કિલોમીટર ફરીને આવવું પડશે અને મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે. આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે, સરકારની છે. સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.
ડન.